બોટાદ શહેર પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી હતી, જેના ભાગરૂપે બોટાદ શહેરમાં મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા માથાભારે શખ્સ વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરીને જેલના હવાલે કરાયા હતા. જોકે થોડા દિવસો પહેલા જ જિલ્લામાંથી મારામારી અને દારૂના ગુનામાં 3 શખ્સને તડીપાર કરવામાં આવ્યા હતા, ત્યારે ફરીથી બોટાદ શહેરમાં આવેલા ચકલા ગેટ વિસ્તારમાં રહેતો કિશોર ઉર્ફે ગડો વિનુભાઈ જતાપરા, જે મારામારીના અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે, જેની બોટાદ એલસીબી પોલીસે જાહેર હિત માટે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુસર આરોપીને પાસા હેઠળ અટકાયત કરીને સુરતની લાજપોર જેલ હવાલે કર્યો છે. ત્યારે આવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમોની શાન ઠેકાણે લાવવા બોટાદ જિલ્લા પોલીસે કડક કાર્યવાહી કરી છે.
જિલ્લા પોલીસ દ્વારા બોટાદ જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એના ભાગરૂપે તાજેતરમાં બોટાદ ચકલા ગેટ રાંગળી શેરીમાં રહેતો એક વ્યક્તિ છે કિશોર ઉર્ફે ગડો જતાપરા, એના વિરુદ્ધ ભૂતકાળમાં પ્રોહિબિશન અને મારામારીના 13 જેવા ગુના નોંધાયેલા અને અગાઉ પણ જિલ્લા પોલીસ દ્વારા આના વિરુદ્ધ પાસા કરવામાં આવી હતી. તાજેતરમાં આ વ્યક્તિએ ફરીથી એક શરીર સંબંધી ગુનો કરતા જિલ્લા પોલીસ દ્વારા એના વિરુદ્ધ પાસાની દરખાસ્ત કરી અને વોરંટ મેળવવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરી અને હાલ લાજપોર સુરત મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે.